નમસ્તે મિત્રો જય સદારંદ બાબા હું છું દિનજી ઠાકોર રાધનપુર તાલુકા પંચાયત ગુરુ પ્રમુખ અને ઘણા સમયથી આ ઠાકોર સમાજનું સોળ મુદ્રાનું બંધારણ સમાજ દ્વારા જે નક્કી કરવા આવ્યું હવે જેની થળીએ એમાં અમુક લોકો બંધારણને તોડી અને સમાજમાં વાગ્યાત વાતો ફેલાવવા માંગે છે એમાં વિક્રમ ઠાકોરને હું ખાસ કહેવા માંગુ છું કે ખેરણા દોઢ ફૂટયા તારા પ્રોગ્રામ ક્યાંય થતા નતા ઠાકોર સમાજે અને ઠાકોર સેનાએ સમર્થન આવીને તેના પ્રોગ્રામ ને કે મહેસાણાથી આ બાજુ નતો પેલા બરાબર એટલે તારી મર્યાદા ચડાવી અને આખી મોટી સમાજ સોળાનું બંધારણ કર્યું ઉડાડવા છે હવે આ આ બાજુ પ્રોગ્રામ કરવા આવી ઉત્તર ગુજરાતમાં પાટણ ઉધીમાં મચાય ખબર પડે તને તને આટલો મોઢે ચડાવ્યો આટલો સહ સહકાર આવ્યો એટલે તું સમાજ સમાજ ઉપર જ તારા ઉપર હમણાં પેલો સરકારની વાત આવી તો તે હમણાં સમાજ ભેગો કર્યો હતો તારે આમ સમાજની જરૂર છે તે કેવા પિક્ચર બનાવ્યા છે આ ધડાઓ બીજ છોકરાઓને દારૂના રવાડે કેડ્યા પ્રેમના ગમ માં થઈ ગઈને આમાં આવા તો તે પિક્ચર બનાવ્યા છે આવા આવા તે સોંગ બનાવ્યા છે અને પાછું નીકળી ગયો સમાજની વાતો કરવા મર્યાદામાં રહેજી બરાબર આ નહતું બોલવું પણ આ સમાજના તારે સમાજની ઈજ્જતની વાત આવી ને આ કેવું પડે એવું છે એટલે તું તારી મર્યાદામાં રહેજી અને હવે પ્રોગ્રામ કરી બતાવીએ આ મારી તને ખબર પડે જય માતાજી સમાજના લોકોને બે હાથની વિનંતી કરું છું બરાબર બીજા કોઈ અમારે કોઈ વિરોધ નથી પણ જે સમાજના બંધારણ તોડવા નીકળ્યા છે ને એમનો અમને પૂરેપૂરો કે હું ગળે આટલે આવી આટલું છું કોઈને ધંધા એવું નથી તમારા ધંધાનું ક્યાં છીનવી લે એવું જરૂરી નથી કે ઠાકોર સમાજને તમે આ ઠાકોર સમાજ જમીન અત્યારે નેવું ટકા ઠાકોરની જમીન જતી રહી છે ખબર પડે કઈ નીકળી ગયા શું જય માતાજી સમાજને આટલો સંદેશો આપવાનો હતો